આ અમારે ફૂલ કોમેડી.
આમ કરીને રાહુલ, આમ આમ થોડો પાછો થતો. આમ ભલે કેમેરા કરાવી પડે ત્યાં.
આ પાછું પાછું રીતે. હા, બસ બસ, લો.
આમાં છોડ કરે પણ. ના, પટી ગયું. હવે આમાં તો એને લખા બીજું પણ કોણ કોણ.
ના ના, જેવું છે આ તો.
સદાઈ રહ્યા.
ત્યાં કોઈ ફાડતા નથી આ.
અને કે અમે ડોન.
ડોન ડોન.
આને લે, આ મને આલું તું ખાલી તારે આને આ ફરાશ મને નતો.
એને આને પાણી પર કરવાનું.
ના પડતો નહીં કરવાનો.
તાર પાન કર તાર અરે તમે બેરા લઈને એમ કીધા હતા પુષ્પા માર કબદમ તાર કબદો ચા.
પાડો ને.
કાઢી નાખ્યું.
ચાર અને અંદર લઈ જાવ તમે પાણી બંધ કરી. હવે એટલું કે આમ કામ કરી એટલે
અમારો કટો ભાઈ છે આ ભેરવો, આ અમારા ડાયરેક્ટર, કેમેરામેન, એડિટર બધા ભેગા. પુષ્પાન પાણી લાખે હરા.
પુષ્પા હવે ચાઈ જાવ ને, પુષ્પા તો
એમ ના ખાવે મને.
પુષ્પાન બળી જાય રૂ.
અરે હવે કામ કરો.
હોનું કર્યું તો પાણી
તાર ભાઈ હવે ઓનું પાણી કરું ત્યાં કોઈ થવા નહીં આમાં.
પુષ્પા પુષ્પા વગર દેખલે માતા આવે હરી, પણ પુષ્પા કઈ કરી શકે એમ છે નહીં. અરે વ્લોગમાં કાંઈક બોલો બોલો, આમ બોલો. 2x માં કરી લ્યું તો 2x માં જબરું આવે છે.
પાણી હારું કરી તો કે લા. ઓવે આ ભાઈ ઓલું પાણી કર્યું હે. એ તો સામે નથી નો. હા હા, હવે એની મારે મને તો મારે તો મારા ખેતરમાં મારા Volga પૂરી જાતો તો હવે ચિકન એવું ભૂલ ખબર પડે હેડ તે કાળિયા તેનો બોલ બેરા ડોન. હાલો હાલો.
video ચાલુ કટો હે દેખાતો જ હોય. હા તો આ બોલ્યા ને બોલ્યા ને દાઢી મારી ને અરે આ ધોળી આવે રાતો.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અંદર. તો મિત્રો, અમે આવો મહેનત કરી રહ્યા છે આપણી ઠંડી ઠંડી અને માતાજીને સોગન પાણી તેનું ટાટલે છે ને બરફની ઘૂંટ. તમે ખાલી હા બેઠો ને તમારે હા છે ને જાય. અમારે પુષ્પા રોલ ચાલુ છે એટલે ઝુકેગા નહીં સાલા. ઠરી જાય બાકી મરી જાય પણ બાકી કટના મેળાય. તો લાઈક શેર કરો, ભૂતાને એના સપોર્ટ કરજો.
મિત્રો, પુષ્પા બળી જાણ્યો. પુષ્પા એવું ઠંડુ હતું, હું તો કીધું કે હું એના વાહે પલળીશ, પણ આપણે ભાઈ પલળવાની હિંમત નથી એટલે આપણે જ્યાં નથી એમ કરી ફોલે ફોલે એને મોઢું એવું કેરેક્ટર આવ્યું. પુષ્પા બળે ને પાણી મોજ નાશા નહીં.
ક્યારે પુષ્પા?
પૈસા મરી ગયા, તરી ગયા.
પુષ્પા પુષ્પા પુષ્પા
મારો ભેગો હતો ને ચૂકાઈ નાખો મારા હારે.
શેતરો વાળા આપણે હતા કે ભાઈ ભેગો પાલે પાટ કર્યો.
લાઈક કરો. હવે બીજા લુગડો પહેરશો. હવે આખો પુષ્પા તૈયાર જ હવે થવાનો. આ તો ખાલી સપનું જ જોયું છે. હવે તમે જોજો આગળ આગળ શું થાય છે. ભેગા રહેજો તમે જાણી હવે હું ગેટઅપ બદલવા જોઉં.
હા, પણ આપણું હવે પૂરું છું, હવે રિયલ કેરેક્ટરમાં આવશે.
તો અમારે એક નવા એક્ટર, આ અમારે ખેરો કાકો છે, આ અમારે કટુ છે, કટુ કટુ. આ પુષ્પા, પુષ્પા હવે લુગડા હુકવે હેરા. આ લુગડા હુકવે, હવે લુગડા બદલાવી લેવો.
એટલે ગેટઅપ બીજો લેવાનો ભાઈ. આખો મેકઅપ પાર્ટી લાવી છે.
આ અમારે એડિટર છે, ડાયરેક્ટર, કેમેરામેન બધાય. હવે
મન ના છોડવું પડે ખાલી.
કપડા કાઢી નાખ ને.
એટલે ફોન કરીને નામ લેવાની આમ મને મારા કને.
હા, લુગડા કાઢી પછી
એટલે મારે પડવા હરવાનું કઈ નહીં, મને અડી નહીં એવું છે કેમ ને.
તારે પડવાનું જ નહીં. એ તો હું તને વિકેટ થઈ જાઉં. પિક્ચર મારું ઉતરવાનું હોય.
હમણાં એક થોડીક થમ બતાવી દીધું, લાઈક બાઈક શેર સબસ્ક્રાઇબ નું. મને આવું નસકા.
એટલે હા, શું મેં આ ઢેકો સોરાનું કીધું એ કણે આ બધા લુગડા કાઢીને મેં
હા, લુગડા કાઢીને પછી સાઈડમાં ઉતરી આવવાનું તારે. એટલે હું તને
ખરા તું આને પકડ, હું હવે હું મારી તૈયારી કરું.
લુગડા કાઢવા સાઈડમાં જતું રહેવાનું, કેમેરાની બહાર.
હું ખેરા, તું આને પકડી નકર તાર ડોશીની, માર ડોશીની ખબર છે ને, મેં લુગડા ધોતી નહીં. રેડી ને?
હલો, હા, પણ આજુ મારે ફોન તો કર્યો નહીં.
વિપા.
દીકરા હે.
એ ફોન પસ કર હવે.
એક્શન.
આજ મન માર્યો તો,
સપના માર્યો તો ને ઈ તો તને સપના માર્યો તો, પણ હવે કાપી કાપી અને કટકા હે ના નદીમાં નાખી.
આજ માર્યો તો બેરા.
ખેરા પકડ તને, હું આ નુકરા કાઢું ને માર ડોશીને ખબર છે ને, મારી બેટી ધૂતી નહીં.
હોવે
પકડી રાખ.
આય આય બેરા ખબર પડે.
ફોન મૂકો.
હું કવાડા સાઈડમાં નાખી દો હવે.
હું પાણી લો કવાડા સાઈડ, હું પાણી લો.
એ ભલભુ
હવે
નરસોપરા મારું હાલ
અને ખાલી કૂદી અને ઢેક છોડવા કરો.
આ
ઠકાણે કશું વાંધો નહીં આવતો, પણ ભર્યા ફર્યા ફર્યા પૈસા
ફર્યા ફર્યા ને ફર્યા તો જ્યાં
વીપા સાઈડમાં સીધા પાણી ઉતર.
હું આવું.
હોય.
પાણી ઉતરવાનું થતું જ નહીં.
એક્શન.
યા!
સાવ આવી ડોલું નતું ઉતરવાનું.
આવ દોડ નતું કરવાનું નહીં આવ્યું અમે
આમ કરીને આમ કરવાનું.
એક્શન.
નહીં મજા આવી ફેર સીધા
તો પણ ચી રીતનું તારે
હાલવું નહીં આવતો તો ફોન થોડો ક્યાં છોડી ત્યાં
તાર ચી રીતની?
યાર તો
ફોન કર તો આપી પડે ભોળા ઢેક કેમેરા કન ફોડવાની હોય ફોન કન નહીં ફોન કન.
કેમેરો ધારી ના આવીએ.
ચાર્જિંગ નહીં દીધું મારે.
લાઈટ લાઈટ બકા ચાલુ બાઈ.
આઈ ભલે ચાલુ રહ્યું.
હા મીટર થોડો
લેકા દેખાવા માંડ્યા હવે.
આ એક જ ઢેકો કાઠો, બીજા તો ખોલે.
એ હા, આમ કેમેરા ઉપર થોડું.
હા, એવી રીતે એવી રીતે.
હવે આ થોડીને આવર્યો.
આ શું આમ કરી
તમે ખોટા મારી આયા, હવે વાશે તમને.
એક્શન.
નહીં મને ફેરતી જા. જૂના કાઠી મરી જાય કોટ.
એક્શન.
હા,
એક્શન.
ક્યારે પુષ્પા?
એ પુષ્પા રાજુ સાલા ચૂકેગા
ક્યારે એ એને ભાઈ
આટલામાં તો ફરી ફરીને વાનું કર્યું પૂરું.
આતા હે યાર.
હવે આમ કરે.
તું કઈ બે
અલે ઉગમ છે હો, ખાલી ઉગમ છે. આ છે કે નહીં? હું આમાં શૂટિંગ કરું છું.
ભાગ છે પર આવી ભાઈ.
જોય આભાર આભાર જોય પણ.
શું શું મેં નાશું બીડી પરી ત્યાં નાશું બીડી નાખી.
હા લે
હા, એટલું કઈ ખાલી.
આમાં આશું ખોલવી પડશે.
વિશ્વા નહીં આવતો ને.
એટલે
આરો આપણે પિક્ચર તો ના ઉતારી કરવા ઈન મરમ પર.
આમ પાછો રાખો ને.
હું આવું રોજ કા
તું આવે સાઈડમાં, તું તો આવે તો આખો
ઉગમ દે હળવે, ઉગમ ઉગમ દે હળવે.
હવે
એ આમ તો હું આમ કરું પડી આમ કરી આમ
નહીં કરવી પણ ઈ કઈ થાય ગાડી છે બરોબર.
ભાગે પરું તારો.
આશીષ ના તો હા શો ને લે. એક્શન. ઈ શું કર્યું? એક્શન.
ચેવા તમે જબર હતા તો.
એમ તો
હું આમ અશુભ આમ તો ને અમે
નહીં થવું એ તો પપ્પા શીખવાડ દીધો.
એ એ આપણે અવાજ સાંભળીને તો હતી.
હવે તારું શૂટિંગ લઉં રમું આમ જા.
કોણ છે? મેં તો ઓળખે ને બધા.
તકલાથી
આમ
પુષ્પા, તકલાથી હો,
તમારે અડવાની આવવાની, હું મારી રીતે ફરી દઈશ.
આ પડે
જોય આ ભાઈ આમ
તકલાથી પુષ્પા.
તાર થોડે જ કરી તો
એમ જ ને તારે આમ કરવી ને આમ. એ હવે તારું લેવાનું છે, એ તો વિપલાન લીધું.
તાર તારું લીધું તારા
એટલે વિપલાનું હવે લેવાનું, વિપલાન ઠેક છોડી.
તમે સાડી છે કર્યું.
એ આ નીચા ભલા માણસ મને હતી એમ પિક્ચર તમે કોઈ એમ નહીં, તમે પિક્ચરમાં પહેલી વાર દો.
એ તો પણ હું કઈ કરીને એ સ્કીન ના ચાલુ મારા
હા લ્યો લ્યો.
નહીં,
મોબાઈલ જો આ નહીં,
પાછી છોડવાની એમ.
હા, હું ફરીશ તોય નોખો કટાવશે નહીં.
એટલે ઈ આમ થાય એટલે હું આમ ભરું એમ
એ અલગ આવશે.
પિક્ચરમાં તમારે આવું રે.
તારે છોડવા નહીં, વિપાને એમ કરી નાખે કે તો ઊભો
ફટાકો ભરું ને ખાલી આમ કરી.
ફટાકા નહીં પાડવાનો. હા રેડી.
હા એમ
હા પાકે તું હમણાં
દાંત પાડે હેઠા તું તાર બે બે ચાર ખચી પેલા.
મોજકાના મહિલ્યું.
એક્શન.
એમ તો પિક્ચર ઉતારેલા નહીં ભલા માણસ.
15% સાહેબ.
હા, એમ કામ થાય.
રાહુલ ઢગલો પાણી મત દૂધ.
અને એમ ના આડવી પડે, બરોબર? અંતર લઈ લે હવે, અંતર લે. હજુ.
ખાલી એ એલા ભોળા, હું ખૂબ પિક્ચરમાં પહેલી વાર નહીં પિક્ચરમાં આવ્યો ભલે સાહેબ.
હા તો હા, ઓલા રામચરણ તમે નતો કર્યો એટલે રિપોર્ટ.
તો ફોન ઉપર બાહુબલી મેન પાત્ર મેં ભજવ્યું છે.
હા,
ઉલ્યો ઉલ્યો કેજીએફ.
પછી હીરો એમ ને હીરો સોરે ને ભમું ને એમ.
એક્શન.
હું તો ઉલડીને શું કા ઓય શું કા
પછી સમજી હતા નહીં સમજતો.
બીજા કટમાં,
ઉલડીને છોડું યાર?
ઉલ્લુ
આ શું કા અમે
બીજા કટમાં ને બીજા કટમાં ઉલડું ને
નહીં વાત અડી જશે.
આમ છોડીશ હું.
એમ નહીં કહું
ફરી જાય તો વાંધો નહીં, તું ફરી જાજે, વાંધો નહીં. તું ફરી જાજે, વાંધો નહીં, ફરી જાજે.
તો આમ
હા,
કાદુ કાદુ બારા ગાડે પર હતા.
એક્શન.
મજા આવે.
આવી તો આવી તો.
મોરથી આયા રબ.
એ નાઈસ.
એટલે હું ભોળા ખૂબ હીરમ કામ કરેલું મેં.
આ સોડી ને
એમ ને તો અત્યારે એક્શન લઈ ને મારી આમ તો થોડી મને
હવે પડવાનું પાણી ડાયરેક્ટ તાર. એટલે આ નહીં લેવાની, એ તો સોડે જ લઈશ હું. બીજું તો બધું મારા ઉપર છોડ દે.
રપ્પા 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 એકદમ નો કર દે.
એટલે હવે શું મારે પડી લેવાની કે
રપ્પા
તું તને છોડે ખાલી કને ભમીને ડાયરેક્ટ પડવાનું કર.
પપ્પા પપ્પા કહે દે એકદમ.
એક્શન.
શાક ખાઈ ખાઈને ફૂલી ગયા તોય કઈ કામના ના આયા.
એ તો બોલવાનું પડવાનું પડી ગયો, અહીં પડવાનું ચાલ યાર, પડવાનું પાણીમાં તું પડ્યો તી નહીં.
પાછો રે થોડોક પાણી આ લાગે નહીં.
બરાબર
આ બધું ચમનું કરે છે, કોપી ના થાય કે તો
ચા પડીશ તું આમ અવળો ફરીને પડે.
મારે
વિચારે ચડે તો દુનિયા ગોડી
એ તો હું પડતો રામા
એમ નહીં પડવાનું, એમ અવળો હતો, હવળો પડવાનું છે.
કરાસા.
હા, મારા કેમેરામેન ગેલ સુધી પારી.
અભિયાન પડ્યો, કેમ કેમ પડેલો?
તો અમે જઈશ ને તો લેના મેં તો
પણ આ નહીં આવવાનું, અહીંયા પડ્યો તો તું.
પિક્ચર આખું પિક્ચર સેવન વિચાર કોમેડી બોય માં નાખવાનું અમારું આખું પિક્ચર
એ પણ ઊભો તો આ રે.
એટલે પડવાનું.
ઉતરેલું આ તળાવડામાં જ.
પુષ્પા
આમ એટલે પાણીમાં જ અને પછી બોલો.
રપ બીબા રપ્પા પપ્પા રત.
આ તારી આ તો મારું હા હું ત્રણ કલરનું બગડ્યું.
એમ કેવાનું.
એક્શન.
આ હા તારી આ તો મારું હારું કાળું ત્રણ કલરનું બગડ્યું. અમે બટાકા ખાઈને ફૂલી ગયા હતા પણ કાપા કાઢી નાખવાના.
બે લે
હા, મારા ઠરી જાય રા ભાઈ શિયાળાના.
ઇધર આને દે
એ ભાઈ, એ ભાઈ, પછી આને પડતો કર્યો ને
રાહુલ. આમ હાથ આવે.
જગ્યા રાખ, જગ્યા રાખ, જગ્યા પકડ.
એ મસ્ત મસ્ત કોમેડી છે ને. આરે પડતો કર્યો ને અરે પૂરું પુસ્તક ઉલાડી નાખે.
હા, એ વાત.
રપ્પા પપ્પા પપ્પા.
રફુના ફૂ થવાનું.
લે પવા તો. ચી સાઈડ, આ સાઈડ.
લે આ ભર પા આયો તો.
એ મારા બાપ, એ ઉપાડ દે, ઉપાડ દે, એ મારા બાપ ઉપાડ દે.
તારા તારા. હા હા ભાઈ,
મેં કીધું
તે કાળા ડોલ ઉપર હાથ ઉપાડ્યો તો તારા.
નેકલ નેકલ નેકલ. 2% બેટરી વાળા જેટલું ઉતવાળ કર દઉં.
કપા કાઢી નાખે.
ચાર્જિંગ લાવ કરી
તે કાળા ડોન ઉપર હાથ ઉપાડ્યો.
15% સુધીના ચાર્જિંગ મેં
હા, ચૂપ રહો. એક્શન. ઉપર હવે બરોબર.
હાલ તરત ના છોડી. તે કાળા ડોલ ઉપર હાથ પાડ્યો, પગ ફેંકોડ.
એક્શન.
ત્યાં કરા ડોલ પર હાથ ઉપાડ્યો.
પાકો પર હમણાં.
કંટ્રોલમાં નહીં રાખતો. હાર હાથ તો હાથ નીકળે હરી.
આ મારે એક નવો માર
આમ કરું ને આમ.
કટિયો રાહુલ લઈ લ્યો.
એ ભાઈ,
આટલે દબા જેવું પવા તારા, આટલે દાખા
ઉગમ જો પર. એક્શન.
ઉતાર ચાલ બીજું વેળાએ મજા બોલો.
એક્શન.
બે મારી નાખો.
રાડું નહીં.
પડતું કરવાનું, પા પડતો ના થતો.
એ બેરિયા નટા દે,
હા, એટલે પડતો પાડવાની કોશિશ કરવાની. એવો પાડ્યો ને એવો
ચા થઈ
तने तो मैं गीला
હાથ નહીં મેલવાનો તારે.
ના બે
करेंगा, धक्का मारेगा तो हमारा दो फोन पड़ेगा.
બીજું કટ બીજું
ધક્કા મારો ખબર પડે. ના ના લ્યો.
રાહુલ, તું તાર જગ્યા નતો હેડે
क्या कन
અહીંયા રોલમાં પાછળ આવવાના.
આ પડ્યો તે
હાલ ને બોલ.
મોર હુકાણું સર
માર તો કડા કરવા દે ને એવા ધડું દેવા.
બોલો નહીં ને,
ધક્કો ના મારતો ને કીધું એક હતા
ફોન છે ફુડા ચા ધક્કો મારે.
કંટ્રોલમાં રેડી.
એક હતા એક સભી
એટલે પણ ચમ ખાતા નહીં તમે?
એટલે પણ હરીશ
મારવા
પાછા જતા રહો ને, એક કામ કરો.
શૂટિંગ ચાલુ છે યાર અમારું.
ટીચર ભાઈ ધક્કો ના માર.
શું ધીરે તે ફોન છે ચાય મારો તો કો.
પણ તમે આવો જ રાહો વિડીયો ગમે એટલો હું પ્રયાસ કરીશ પણ તમે નહીં કાઢી શકો.
ચાલ આપણા રાતે રહો. યાર છે ને, હમણાં એકલો આ રીતે ભમતો યાર છે.
પુષ્પા ચેવો સંજ્યા
ચૂપ રહો હવે. એક્શન. પાડને પાડને પા તો શું કરવાનું?
પાડવાનો હતો.
હા ઈપા મારા કાકો તો ઘણી છે,
એક્શન.
હું તો વિડીયો ચાલુ મારો. એટલે તું છે ને તો ફોન કરીને ગામમાં મેલું
હજી પડશે, ઈ પવા લેવો પડશે.
એટલે તો કહું હોય તો બાળક તો મારી કને નથી, હું તો ખબર નથી
રે બાબા બાબા
हमारा फिल्म का इधर शूटिंग चालू है, देखना है तो देख ले लो.
ના મારે કન તો નહીં કરે તું બરાબર સમજી જવાનું ક્યાં ફોન કરું હેડ.
લે પા પડ દો પુષ્પા, તું એ નહીં પડે.
એ આગો રે.
પાડે તાક દે ના હમો ના તું લેવાનું તાર પા પડી ખાલી પડું વાંધો જ પડી ગયું બસ બરાબર.
શું તમને તો શિખર અમે નળાસા બેહવા દેતા નહીં.
खतरा लगता है नहीं
એક્શન. તમે ગયા. એટલે રાહુલ, તું છે અહીંયા કટમાં આ હેલાય.
બોલો ભાઈ, મારે નથી આવું.
ભાઈ? મજા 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 લડાઈ આવી છે.
બરાબર ફોન કર્યો.
લઈ લે આ કટમાં આય હવે. એ હવે વાળા કટમાં.
હવે આવો, ફરમાઈશ નો ફોન આવ્યો.